સુરેન્દ્રનગર વઢવાણા શહેરી વિસ્તારોના માર્ગ તેમજ રહેઠાણક વિસ્તારોમાં ડીડીટી પાવડરના બદલે સફેદ ચોકનો પાવડર હોવાનો લોકોએ આક્ષેપ કરાતા ચકચાર ફેલાઈ છે. સુરેન્દ્રનગર વઢવાણ શહેરી વિસ્તારના માર્ગ તેમજ રહેઠાણક વિસ્તારમાં ડીડીટી પાવડરને બદલે સફેદ ચોકનો પાવડર છાંટતા અમૃતભાઈ મકવાણાએ જણાવ્યું કે તારીખ ત્રણ જુલાઈને સુરેન્દ્રનગરના નવા એંસી ફૂટ રોડ ખાતે રોડની બંને બાજુએ તંત્ર દ્વારા જંતુનાશક પાવડરનો છંટકાવ કરાતો હતો, ત્યારે પાલિકાના કામદારોએ જંતુનાશક દવા કયા પ્રકારની છે તે અંગે પૂછવામાં આવતા તેમની પાસે આનો કોઈ જવાબ ન હતો. ત્યારે જવાબદાર અધિકારીને સ્થળ ઉપર બોલાવ્યા. તેમણે કહ્યું કે આ માત્ર ચૂનાનો પાવડર છે. મેં એમને પૂછ્યું કે આ ચૂનાના પાવડરથી જીવજંતુ મરે કે કેમ સવાલ કર્યો હતો, ત્યારે તેમણે કહ્યું કે જ્યાં ટેસ્ટિંગ કરવાનું હોય ત્યાં કરાવી લો, આખા ગુજરાતમાં ચૂનાનો પાવડર નખાય છે.
એંસી ફૂટ રોડ ખાતે મહાનગરપાલિકા દ્વારા જે આ ગંદકી થઈ છે એને નિવારવા માટે એવું કહેવામાં આવે છે કે ડીડીટી પાવડર નાખે છે. આમાં ડીડીટી પાવડરની કોઈ પણ પ્રકારની સુગંધ આવતી નથી. મેડિકલમાં તપાસ કરાવો. ડીડીટીના નામે મહાનગરપાલિકા મોટો ભ્રષ્ટાચાર કરી રહી છે. આમાં તમે સૂંઘી જોઈ શકો છો. કોઈ પણ તમે અહીંના નાગરિક છો ને?
હા, હું
આમાં આમાં જો ડીડીટીની સુગંધ આવે છે? આવે છે બિલકુલ?
ના,
આ સામાન્ય નાગરિક છે અને મહાનગરપાલિકા કરોડોનો ભ્રષ્ટાચાર કરે છે, ડીડીટી પાવડર નાખે છે. લોકોને ઉલ્લુ બનાવવાનો કાર્યક્રમ છે. કમિશનર, નાયબ કમિશનર અને જવાબદાર પદાધિકારીઓ છે એ લોકોને ઉલ્લુ બનાવવાનો કાર્યક્રમ કરે છે. ડીડીટીના નામે માત્ર ને માત્ર ચૂનો નાખી અને આવું સફેદ સફેદ દેખાડી અને એમ કહે છે કે અમે ડીડીટી પાવડર નાખીએ છીએ.
કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.